બૈડામ ખણ આવવાની તો દિવાલે બૈડું બુઘેડી અને ખણી લેવાય હુએ. મારા વામુ ના પડાય લે, નકે બૈડા તમારા હાજા નહીં રી.
હા, બેટે ને બાપ કો ભેજા.
अबे गधे, भगवान ने तेरे भेजे में भेजा ही नहीं भेजा, बाप की बात करता है।
એ મર્યાદામાં વાત કરવાની હો વાઘા, તને કહું હું. હં ક્યાં આ બધું ત્યાં આ બંકો ઘણો યા.
ઘણી માર ગાધી મેં એમ કહું છું, પટી ગયું આપણે.
હરીભાઈ,
આ તો પગમ છોડું છું, હવે માથા મોય મેલ્યો.
હરીભાઈ, એ બધું નહીં કરવું.
હાલો.
એને તમારા જોડે પૈસા કેટલા લીધા છે
1540 રૂપિયા.
એ લઈ રહ્યો,
હા, પૈસા લઈ પટી જાય.
પાછા લઈ રહ્યો હાલના.
આજ હોજના 6 વાગતે વાગતે મારા 1540 રૂપિયા મને મળી જવા જોવી, અને જો નહીં મળી તો આખા શરીરનું એક હાડકું હાજુ નહીં રાખું હું.
ઓબડી જીગરી.
અને ભૂમતાઈ, તમારા અહીંયા હોમટા બે દાડા હું ચા પાણી કરવા આવ્યો અને નાસ્તો કરવા આવ્યો. હું
જેટલા તમને ટોર્ચર કર્યા છે એટલા ટોર્ચર તમારે કરવાના છે.
હા,
એટલે હરીભા,
ઈટનો જવાબ પથ્થરથી આલવાનો છે.
શું
હરીભા, મને તો વાતની ખબર નથી યાર, તમને કહું હું. મને તો આ રહ્યો ની આ ઓકા મુઠે એવું કીધું તો યાર.
તો
તો પછી કંકોડાનું શાક ખાવા વગર ના આવરાય.
એમ નહીં કે તો આટલી ઉંમર ચોકન કાઢી વાત જોઈને વગર કોઈ વાતમાં સડી જવાય તમારે?
ના ના ના,
હે?
એમ નહીં, ઉભા રહો, ઉભા રહો.
ભૂલ ભૂલ માર.
તમને વાઘુજીએ કીધું એટલે તમે હરિભાઈ ઘેર આયા ને? અમને હરિભાઈ કહે અમે આવશે બધા.
સાચી વાત.
અરે બાપુજી, પગ ગુંદવરાયા મારા સાકરી કરી. આ કેટલા હુડ્યા પડ્યા છે
હવે સાચી વાત છે, ના ચાલે ગયું. હા,
તારી.
શું થયું હરીભાઈ?
અરે સરપંચ, આ પેરણ ફાટી ગયું.
હા, બોલાવો આગેવાનને, બોલાવો કાન.
આગેવાન, ઓ આગેવાન, એ ઓયો,
હું છું
આ જો
શરીફ ફાટ્યું.
આ તો તમારા વાયરે શું કર્યું? પેરન ફાડી નાખ્યું મારું.
એ તો સરપંચ હવે હું શું કરું? તમારે ગભે ઓછો રાખીને અડવું ના પડે.
અલ્યા ભાઈ, કફે તો ઓછો હતી જ મારે, પણ તમે શું બોલ્યા?
આગેવાન, તમે શરમ આવે છે લગી રે? અરે તમે સરપંચ હોમાં સવાલ કેમ કરો છો?
અલ્યા, હાથ દાડાવથી કોઈને મને હોમાં સવાલ નથી કર્યો.
તો પછી
હવે
સરપંચ હું વ્યવહારે કહું છું,
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મફુજી, એ મફુજી, એ બહાર આવો, બહાર આવો, બંકો આવ્યો છે.
તો દુખાતું હોય તો આટલા ઉતવાળા હેડે આર્યા.
એ કાળમો છે ની, ગમે એવું દુઃખ ગાયબ થઈ જાય તમને કહું હું.
દુખાવો નહીં મટક છું.
જોયું જોયું મફુજી, પેટનો દુખાવો તો મટી ગયો છે, પણ બીજો માથાનો દુખાવો ઉભો થયો છે.
હા,
આવો ભાઈ,
તારું ભલું થાય તારું. ચમ આટલા બધા હંગે આયા છો? શું છે ફૂમતા કાકા, વધારે તકલીફ થઈ શકશું?
આ મૂર્ખાના છોકરાના ફોન ચોરાઈ ગયા છે અને આરોપ મારા ઉપર નાખ્યો છે.
શું અભળું છું હું હાર્યો?
એટલે મફુજી આર્યા મને અડધી રાતે હોમાં ધચ્યા હતા.
એ એક જ મિનિટ મફુજી, હું દુકાને જાતો તો કે નતો જાતો?
હા, જાતા હતા,
એનું થોડા લેવા જાતો તો કે નતો જાતો?
જાતા હતા.
લેબુ થોડા તમે મને પાય છે કે નહીં?
શરબત પાયો મેં બનાવીને લેબુ નો.
તો બૈસ્તાની અલ્યા હું ફોન નહીં ચોરતો, તમને કહું હું.
અને કના ફોન સોરણા છે?
હેડું છે કે નહીં હેડું તારે? ડોશી
હેલો, ના ના વાઘુજી મળી જશે. હવે વિડીયો એના જોડેથી હું ડિલીટ જ કરાવશું.
માઇક્રો કરજો.
અરે તું એ માનતી નહીં, મગજની પથારી ફેવરીને મેલ દીધી છે.
હું વાત
મને શોખ નતો કોઈ વિડીયો બનાવવાનો. હવે આ કાળ મોટો વાઠે વાઠે આઈને બનાવી ગયો છે.
કરું,
ચમ
લે વાત કરું કાચી.
ઓલાવજો ઓલાવજો ઓલાવજો.
તારી
કાચી
હા, વાઘઈ બોલું છું. એટલે એ તો ભૂલ થઈ ગઈ હતી બરોબર, પણ
માથો કાચ.
માફી માંગ.
હા, માફી માંગ.
તારી ભાઈનો કોઈ વાંક નહીં એમ કે તું માફી માંગ કાળ મુઢા.
બધાનો માર ખાવો હારો, પણ પોલીસ નો માર નહીં ખાવો.
કાકા, આવું કર્યું? પાટે પાટા બાંધી દીધા છે ને વાગ્યું છે બરાબરનું. નું કરીને આયા છો તમે?
પોલીસ ને છેતરી
પોલીસ નું છેતરી કઈ રીતે?
ઓક્તિ મગન ને અને લઈ જાય મને એવો મારે એવો મારે ને, પણ હું ના બોલે કે હું સગન છું.
મગજ છે કે નહીં તમાર? તો માર ખાધો પણ એમ ના બોલ્યા કે હું સગન છું. અલ્યા કેવું પડે કે હું સગન છું અને મગન તો બીજો છે. આ માર ખાઈને ખોટા મરી ગયા. લે, શું કરવાનું?
દીના, હું નવો આઈફોન લાવ્યો.
કઈ કંપનીનો?
મહિન્દ્ર કંપનીનો. એટલે આ દીનો ચોરનો જ્યો જઈને હુઈ ગયો કઉ એસી. અરે દીના, તું તો ચોરનો ખરીદી કરવા ગયો તો યાર.
અલ્યા ખરીદી તો થઈ ગઈ હે, પણ એક લોચા પડ્યા.
હા હા, પહાના લોચા પડ્યા તારા?
પાકેટ ઘેર ભૂલી ગયો હો.
અરે તે મઉ કા ટેન્શન લે, હું નહીં બેઠ્યો. લે 20 રૂપિયા પેલી રિક્ષા બેન પાકી લે ઘેરથી.
શું થયું ભાઈ?
ભાઈ, મારે પેટ્રોલ થઈ રહ્યું હતું, બાઈક આલો ને 5 મિનિટ, હું પેટ્રોલ લઈને આવું.
ભાઈ જલ્દી આવજો, મારે મોડું થાય, ટિફિન લેવા જવું નકર.
એ હા હા.
હા, જજે ભાઈ.
ઓ ભાઈ, આ તો પેલા ભાઈનું બાઈક હ.
કયો ભાઈ?
પેટ્રોલ લેવા મારું બાઈક આપ્યું ને.
અલે હવે તો ત્રણ બાઈકો અહીંથી જતા રહ્યા.
રાજુ, ખાલી મારી સરકારી નોકરી આવવા દે, જો પછી મારો ઇતિહાસ કહું.
બોલ ખોટા. આહા, એવું તો ખોટા છે, એવો ઇતિહાસ કહે તું.
એટલે હું મારો ઇતિહાસ કેવો કહે ખબર?
કેવું?
તો મારા દાદા જે બીડી પીતા હતા ને, એના અજવાળે હું ભણતો હતો.
હા હા.